ખાઈ લીધું? તો કેમેરા આમ છે. હા, હોકાર એમ દેતું જવાય. દવાખાને ગયા હતા અને કેવલની કાકીને કેટલામાં મહિનો છે એ બધું વાતચીત તમારી સાથે તમારે થતી જ હોય. લાસ્ટ ટાઈમ તો તમને બધાને ખબર જ હતી કે આઠમા મહિનાની વાત આપણે થઈ હતી, આઠ તો હાલ.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. ને આજે તમારું ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે ને શિરામણ પણ બધાએ કરી લીધું છે ને કામ પણ થઈ ગયું છે બધું.
એવું છે એમ ને?
હમ.
તો આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને સૌ પ્રથમ પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધાય મસ્ત વહેલા વહેલા જાગી ગયા છીએ અને આજે ઘણા દિવસો પછી અમે બંને કપલમાં તમારી સામે રજૂ થયા છીએ. થોડીક વાર પહેલા એક વિડીયો બનાવ્યો હતો, પણ આજે પાછા તમારી સામે રજૂઆત થઈ ગયા છે બે. અને હવે કન્ટિન્યુ અમારા બ્લોગ આવ્યા કરશે અને તમે બધા ફૂલ સપોર્ટ કરતા રહેજો. અને હા, થોડુંક સબસ્ક્રાઇબ કરવાનું તમે બધા ઓછું કરી નાખ્યું છે, તો બધાય પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. વિડીયો સ્ટાર્ટિંગ કરું એ પહેલા જ આજે કહી દીધું છે. અને આજે તો તમારી સાથે ખાસ એક વાત કહેવાની છે. ઘણા દિવસોથી વાતચીત કરી નથી, પણ પછી નિરાતે વાતચીત કરશું. અત્યારે મારે થોડુંક કામ છે, થોડુંક કરિયાણું એ બધું લેવા જવાનું છે, એ બધું લઈ આવી પછી પાછા વેળા. તો કન્ટિન્યુ લગમાં બધાય બન્યા રહેજો. બધું કરિયાણું ને એ બધું લેવા જવાનું હતું ઢસા, એ તો લઈને વી આવ્યા. પાછળ તેલનો ડબ્બો ને સા ને ખાંડ ને સાબુન એ બધું લેવા, અને આ પેટી લેવા સાબુની. અને અમારે કેવલને કોના ખબર કેવો મગજ હોય, રમકડા છે પણ એનાથી નથી રમતો, પણ સાબુથી પેટીથી રમે છે. ઘડીક ખાલી કરે ને ઘડીક ભરે ને. તને બહુ ગમેલા સાબુ ને? જો જો લખણ ચાલુ કરી દીધા. તો અત્યારે મસ્ત જમી કરીને નવરા થઈ ગયા છે ને અત્યારે વાગ્યા છે રોંઢાના પોણા પાંચ. અને અત્યારે હું અમારે સુરતવાળાને બધા વેકેશન છે એટલે બધા અત્યારે રોકાણા જ છે. અને અમારે કેવલ ને બધા રોકાણા જ છે. અને અમારે કેવલ અત્યારે શું બનાવે છે બટા? શિવલિંગ બનાવે છે ગારાની. એટલે હા, સારી બનાવી હો. અને તમન્ના તાને તો કઈ રમકડા બનાવવાના ગારાના? ઠીક, એવું છે. કેવલ તો અમારે રમકડા બનાવતો હતો અને અમારે તેજસ્વી, મસ્તી અને તમન્ના ઈ હતો ને રમકડા બનાવે છે. કા બટા, તમારે સુરતમાં ગારો ન હોય બટા?
નહીં.
લે હાલે કે નહીં ગારા હું લાવ આવ. આ શું બનાવ્યું મસ્તી? મને કેત ખરા, મને દશી નથી પૂછતી.
ઓલો દેશી સુલો છે, આ વિદેશી સુલો છે, ઓલો વ્હાઈટ છે.
હા.
પછી
આ ગરવું છે, આ કુકર, પછી આ થાળી, પછી આ રોટલા મૂકવાની થાળી, આ તપેલું, પછી આ
હા. હા. હા.
ઓલો ગોળો,
ઊંધી, આ પાટલી, આ ડબ્બો, પછી આ બધી આ તાવીથો, આ ચમચો, પછી આ ચીપિયો, આ વેંગું, આ ચાકુ, આ મસાલો.
હા. હા. હમ.
હેના દાંત આવે છે, હેના દાંત આવે. હવે તમે શું બનાવો બીજું? આ બધા માટીના રમકડા કહેવાય. અમારા દેહમાં આવી ધૂળ ખૂટે જ નહીં બેટા.
અમારે ત્યાં મળે.
હે
વાડીએથી લેવા આપડી.
તો કાળી ધૂળના રમકડા ફાટે નહીં. અને આના માથે થોડીક રાખ છાંટી દેજો. રાખ છાંટી દો ને એટલે કોઈ જાતનું કાંઈ ફાટે નહીં, એવા મસ્તીના કઠણ થઈ જાય.
અમે આ શિવલિંગ બનાવવાની છે, કેવલ આમ શિવલિંગ બનાવી.
એવું છે? સારું, શિવલિંગ બની નાખો પછી પાછા મને દેખાડજો હો.
ઓ.
સારું, તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કહી દો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Thank you. તો ફાઇનલી અત્યારે વાળું પાણી કરીને નવરા થઈ ગયા છીએ અને થોડાક અવાજમાં માનો ફેર લાગતો હશે. જેમ કે મેં તમને આગળ વાત કરી હતી કે થોડુંક ધીમું ધીમું ને ઇમોશનલ થઈને બોલું તો તમને બધાને પણ વ્લોગ જોવાની મજા ન આવે, પણ તમારી સામે અમારે હેપી થઈને જ રજૂઆત કરવી પડે. તો અત્યારે મસ્ત વાળું પાણી કરીને નવરા થઈ ગયા છે ને પ્લસ બીજું એ જણાવવાનું કે સવારે મેં તમને વાત કરી હતી કે અલગ જ એક તમને વાત જણાવવાની છે કે ઘણા દિવસોથી તમને વાત કરી નહોતી. ખાધું નથી?
ખાઈ લીધું.
ખાઈ લીધું? તો કેમેરા આમ છે. હા, હોકાર એમ દેતું જવાય.
છે.
બધા બધાને કહી દે કે વાળું કરી લીધી એમ કહી દે.
હા, મેં તો ધરાઈને નથી ખાધું, આમે ખાઈ લીધું છે બધાએ.
ખાસું નતું કહેવાનું, કારણ કે ધરાણ ભલે નથી ખાધું એ પાછ કે એને કોરું મોરું ભીંડાનું શાક ભાવે. અને અમારા મોટા ભાભીએ બનાવ્યું હતું રસા વાળું છાશ વાળું ભીંડાનું શાક બનાવ્યું હતું, અમને બધાને ઈ જ ભીંડાનું શાક ભાવે. પાછું એને કીધું હતું કે કોરું કાઢ લે, પણ એ વળી થોડીક આમ સારી દેખાણી કે ભાઈ ના ના હું ખાઈ લઈશ.
છે.
બટકા બળ્યા એટલે એને ધરાઈને ખાધું નહીં, એટલે ધરાઈને ખાધું નથી એટલે એને પછી બનાવશે કાંઈક બીજું કાંઈક કીધું જ છે કાંઈક બનાવવાનું. શેરો બેરો તું ખાઈ લેજે બનાવીને ઘી વાળો. કાંઈ વાંધો નહીં, આપણી વાતો ખૂટશે નહીં. ઘણા દિવસોથી તમારી સામે રજૂઆત નહોતા થયા, હવે અવારનવાર થઈ છે એટલે મીન્સ કે રોજ થાય છે તમારી સામે રજૂઆત. તો બીજું એ જણાવવાનું કે છેલ્લે લાસ્ટ ટાઈમ બ્લોગ બનાવ્યો હતો કે દવાખાને ગયા હતા અને કેવલની કાકીને કેટલામાં મહિનો છે એ બધું વાતચીત તમારી સાથે તમારા થતી જ હોય. અને હવે ઘણા દિવસોથી થઈ નહોતી વાત, તો હવે મેં કીધું આજે તમારી સાથે વાતો કરીએ અમે. અને મારો કેવલ આમ હું તો છે ઓલી સાઈડ એટલે બેઠો બેઠો મંગા ખાય. આય તો બેટા, કેમ બંગા ખાશો? આમ કેમેરા બેટા, આમ
રમકડા બનાવી બનાવીને થાકી ગયા.
ગારાના રમકડા બનાવીને થાકી ગયા છે મંગા આખામાં મોઢું બંધ કર, બંધ કર મોઢું. કારણ કે રમકડા બધી છોકરીઓ બનાવતી હતી અને આ ઢગો છે ને રમકડા વીખી નાખતો હતો.
કેવલની વાત ક્યાં વચ્ચે આવી? હા, બીજું ખાસ એ જણાવવાનું કે કેટલામો કેવલની કાકીનો મહિનો હતો. લાસ્ટ ટાઈમ તો તમને બધાને ખબર જ હતી કે આઠમો મહિનાની વાત આપણે થઈ ગઈ. આઠ પછી નવમો, એટલે કે શું કહેવાય નવમો મહિનો બે એટલે
હમણાં બે ગયા એમ કે
કેમેરો આમ છે,
તો તોય બધાને સંભળાય છે.
કેમેરો આમ છે. બે ભાભીને શરમ લાગે
ના ના, એવું
કારણ કે બે ભાઈ ઓલી સાઈડ હુતા છે ખાટલા તમને એને શરમ લાગે બોલવામાં નથી લાગતી? તો કહી દે બધાને.
કીધું તો ખરા તમે.
એક વાર તો હજી તું કહી દે તાર મોઢે,
તો ઈ જ છે ને કે બીજું કઈ છે નહીં.
એ બધાને ખબર કે આઠ પછી નવ આવે એટલે કે હમા મહિના બે ગયા એવું કે.
હા એમ.
હા, તો એક પણ કહી દે ને કે હમા મહિના બે ગયા છે,
હા, હમા મહિને બે ગયા છે.
ડોક્ટરે તારીખ પણ આપી દીધી છે, બરાબર ને? પછી નિરાંતે વાતચીત કરશું. ડોક્ટરને એ બતાવવા ગયા હતા, કારણ કે આ વખતે તો અમે હું કઈ ગયો નતો ડોક્ટરને બતાવવા ગયા ત્યારે હારે મારા ભાભી ની બે ગયા હતા, નકર તો હું બ્લોગ બનાવવાનો જ ન, કારણ કે ઈ બ્લોગ બનાવી શકે નહીં એકલી હોય એટલે. મને એમ છે તું આણો જાણતી બ્લોગ ત્યાં ફોન મારો હારે લેતી જજે. એ તને આવડી ગયું છે હારે કીધું છે.
ના ના
હા, હું આવીશ તું તાર, તું આણું જાને ત્યારે હું હારે આવીશ તને તારે તારે કઈ ઉપાધિ જ નહીં,
ના રે ના, ભલ મારું ઉપાધિ.
કોઈ જાય તારે કઈ ઉપાધિ જ નહીં.
ના ભાઈ, હું તમ તાર બધું સેટિંગ કરી લઈશ.
અને હા કે એને એડિટિંગ કરતા આવડી ગયું છે. મોસ્ટ ઓફ અત્યારે હું નવરો નથી હતો એટલે એડિટિંગ ઈ જ કરે છે, એટલે ત્રણ તાલીનું માન આને પણ દેવું પડે. કેવલ આવી આય, ઉતાવળ રાખ બેટા, આવી આય, આવી આય, હા બેહી જા. તાર કાકી ફોનમાં એડિટિંગ કરે છે અને થંબનેલ બનાવવા મળ્યું છે, એટલે એને ફાવી ગયું છે. એટલે આપણે ત્રણ તાળીનું એને માન દેવાનું છે. કેટલી? ત્રણ.
કાંઈ નથી આવડ્યું.
તને શું ખબર હોય?
રોજ તો એડિટિંગ કરતા હવારમાં.
ના ના, ત્રણ તાલીનું માન દેવાનું છે. કેટલી? ત્રણ.
પાંચ.
હાલો પાંચ દિવસ. હાલો ગણજે પાછો. હો હાલ. પણ કેટલી પાડી?
પાંચ.
તો કાંઈ વાંધો નહીં, તમારી સાથે આજ વાતચીત કરવાની હતી સવારની. તમને બધાને એમ થતું હશે કે આ કેમ નહીં વાતચીત કરી, પણ દુકાને થોડું કામકાજ હતું, પ્લસ બીજું થોડું ઘણું કામકાજ હતું, એટલા માટે કાંઈ બ્લોગ બનાવ્યો નહોતો. હવે આ સાથે હવે આ સાથે હવે આજનો બ્લોગ પૂરો કરી દેવો છે. તો કાંઈ વાંધો નહીં, ક્યારનો બોલતો તો મને થોડું ગળું સુકાઈ ગયું છે. બટા કેવલ પાણી ભરી દેજે, કા તાર કાંઈક બ્લોગ પૂરો કરી નાખે. એટલે પાણી ભરી દે, તું બ્લોગ પૂરો કરી નાખ.
તો આ સાથે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.